શ્રી ભુજ તાલુકા બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રંગ જમાવી રહી છે. ખાસ કરીને બ્રહ્મ સમાજના ભુજ તાલુકાના ક્રિકેટરોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને ઓપ્શન જેવી પદ્ધતિ દ્વારા ખેલાડીઓને વિવિધ ટીમોમાં વહેંચણી કરવામાં આવી હતી. ત્યારે આ ટુર્નામેન્ટ હવે આખરી તબક્કામાં પહોંચી રહી છે અને ચાર તારીખે મેગા ફાઇનલ યોજાશે. ભુજ તાલુકા યુવા પાંખના પ્રમુખ અનિક જોશીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટને અભૂતપૂર્વ ઉત્સાહ સાથે વધાવી લેવાઈ છે અને આ ચોથી સિઝન પણ ખૂબ જ સારી રીતે આગળ વધી રહી છે. ભુજ તાલુકા યુવા પાંખના હોદ્દેદારો અને સ્વયંસેવકો આ ટુર્નામેન્ટ માટે જહેમત ઉઠાવી રહ્યા છે.
મારું નામ અનિક યોગેશભાઈ જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. અને હાલમાં સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન પ્રભુલાલ વ્યાસ દ્વારિકાધીશ મંદિર હસ્તે જગતભાઈ વ્યાસ અને મુખ્ય અમારા આ દાતાશ્રી છે ટુર્નામેન્ટની અંદર. અને અમારી આ ટુર્નામેન્ટ જે છે કુલ મળીને અગિયાર દિવસ ચાલવાની છે અને બાર ટીમોએ આ ટુર્નામેન્ટની અંદર પાર્ટિસિપેટ કરેલું છે. અને આ સમગ્ર ટુર્નામેન્ટની અંદર એકસો ને અડસઠ ખેલાડીઓ ભુજ તાલુકાના અત્રે પાર્ટિસિપેટ થયેલા છે. અને સૌથી મુખ્ય અમારું આ ટુર્નામેન્ટનો વિષય રહેશે કે એક સિક્સ એક વૃક્ષ, આવું અમે એક મુખ્ય કોન્સેપ્ટ રાખ્યું છે કે એક છક્કા ઉપર એક વૃક્ષ જે છે અમારા સૌ કાર્યકર્તા ભાઈઓ દ્વારા વાવવામાં આવશે. અને અમારા યુવા પાંખની રમતગમત સમિતિ, જેમ કે અમારા સમિતિના કન્વીનર ચિંતનભાઈ ગોર, ભરતભાઈ જોશી, તિરુપતિભાઈ ઓઝા અને વિનયભાઈ જોશી દ્વારા આ સંપૂર્ણ આ ટુર્નામેન્ટનું આયોજન વ્યવસ્થાના ભાગરૂપે સંભાળવામાં આવેલું છે. અને આવા જ બ્રહ્મ સમાજની અંદર સમાજને સંગઠિત કરવાના ઉદ્દેશ્યથી રમત ગમતની સાથે સૌ સમાજ કેવી રીતે ભેગું થાય એ હર હંમેશ અમે યુવા પાંખના સૌ કાર્યકર બંધુઓ વિચારતા રહ્યા છીએ. અને આ ટુર્નામેન્ટ અમારી ચાર તારીખે પૂર્ણ થવા જઈ રહી છે અને ચાર તારીખે સાંજે આઠ કલાકે આ જુબેલી ગ્રાઉન્ડ મધ્યે અમારી આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રહેશે. ગ્લોબલ વોર્મિંગના વિષયને લઈને આપણે જોવા જઈએ તો વૃક્ષની જે છે દિવસે ને દિવસે અછત થતી જાય છે. અને આજે ભુજની અંદર પણ આપણે જોવા જઈએ તો જે બિલ્ડિંગ ડેવલપિંગ થતું આવે છે તો મેક્સિમમ વૃક્ષો જે છે કટ થતા જાય છે, જેની આપણે સૌ ભુજવાસીઓને એ પણ ધ્યાનમાં છે કે ગરમીની સિઝનની અંદર કેટલી ગરમી આપણે લાગી રહી હોય છે. તો આ જ વિષયને ધ્યાનમાં રાખીને અમારાથી જેટલું બન્યું છે એટલું અમે વૃક્ષ જે છે એ ઉગાડવાનો પ્રયત્ન અમે કરીશું. અને આના પહેલાં પણ કર્મકાંડ વિથ બ્રાહ્મણ મંડળના ભાઈઓ દ્વારા પણ આ ટુર્નામેન્ટ જે છે એ રમાડવામાં આવેલી હતી અને એની અંદર પણ એમણે પણ એક સારો એવો આ જ વિષય આ વૃક્ષનો લીધેલો હતો કે એક સિક્સ એક વૃક્ષનો. તો અત્રેથી હું સૌ ભુજવાસીઓને એ પણ વિનંતી કરું છું કે મેક્સિમમ વૃક્ષ જે છે ભુજની અંદર વાવાય અને વાવવા પછી પણ એનો ઉછેર થાય.